Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલા ખજુરભાઈ સિંગતેલ બ્રાન્ડના એકમાત્ર ડીલર્સ એટલે ખોડીયાર ટ્રેડર્સ, ચાણસ્મા. અમારી દુકાન ખોડીયાર ટ્રેડર્સ, પાંજરાપોળ રોડ, ચાણસ્મા. અમારે ત્યાં તમામ ખાદ્ય તેલ, ચા, ખાંડ, ગોળ, દરેક પ્રકારની દાળ, ચોખા સહિત કરિયાણાની તમામના છૂટક તથા જથ્થાબંધના વેપારી એટલે ખોડિયાર ટ્રેડર્સ. ખજુરભાઈ સિંગતેલ બ્રાન્ડના ચાણસ્મા તાલુકાની એક જ માત્ર ડીલર્સ એટલે ખોડિયાર ટ્રેડર્સ. ખોડિયાર ટ્રેડર્સના માલિક જનકભાઈ અરવિંદભાઈ પટેલની પ્રથમ શાખા ચાણસ્મા ખાતે વર્ષો જૂની જાણીતી સરદાર ચોક, જૂની નગરપાલિકા નીચે આવેલ છે અને અમારી નવી શાખા ખોડિયાર ટ્રેડર્સ નીતિનભાઈ જાની ખજૂરભાઈના હસ્તે શરૂ કરેલ નવી છે, જે ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી નીચે પાંજરાપોળ રોડ ખાતે આવેલી છે. તો આજે જ દરેક માનવંતા ગ્રાહકો અમારી દુકાનની મુલાકાત લેશો. તમામ કરિયાણાની વસ્તુઓ એકદમ વ્યાજબી ભાવે અને ફ્રેશ મળશે. અમારી દુકાને હોલસેલ તથા રિટેલ ભાવે તમામ કરિયાણાની ચીજવસ્તુઓ મળશે. અમારી દુકાનની એક વખત મુલાકાત અવશ્ય લેશો. ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. તેમજ મોટી ખરીદી ફ્રીમાં હોમ ડિલિવરી ઘરે બેઠા કરી આપવામાં આવશે. જનકભાઈ અરવિંદભાઈ પટેલ, ખોડિયાર ટ્રેડર્સ, પાંજરાપોળ રોડ, ચાણસ્મા. કોન્ટેક્ટ નંબર પંચોતેર છ એકોતેર નવ્વાણું ત્રણ અઠ્ઠાણું.
પાંજરાપુર રોડ ઉપર જનકભાઈની દુકાન આવેલી છે, ખોડિયાર ટ્રેડર્સ, જેમાં ખજૂરભાઈનું તેલ, sing tel આવે છે, બહુ સરસ આવે છે અને બીજી કરિયાણાની બધી જ વસ્તુઓ અહીંયા વ્યાજબી દરે મળે છે. અને ખજૂરભાઈ જ્યારે અહીંયા ઓપનિંગ કરવા આવ્યા ત્યારે તો બહુ પબ્લિકનો ઘસારો હતો અને બધી જ પબ્લિક અત્યારે ખજૂરભાઈનું તેલ વાપરે છે અને બહુ સરસ તેલ આવે છે. તો તમે બધા પણ જરૂરથી એકવાર વાપરજો.
ચાણસ્મા ખાતે ચાણસ્મા ખાતે લાસ્ટ ચોવીસ વર્ષથી સરદાર ચોકમાં ખોડિયાર કિરાણા સ્ટોર દુકાન છે અને નવી દુકાનનું ઉદ્ઘાટન નવ મહિના પહેલાં આપણે પાંજરાપોળ રોડ ખોડિયાર ટ્રેડર્સ કરીને કરેલ છે, બરાબર. તો ખજૂરભાઈ sing tel ખજૂરભાઈ સિંગતેલની ચાણસ્મા તાલુકાની એજન્સી છે અને ચાણસ્મા તાલુકાની એજન્સી છે અને ચાણસ્મા તાલુકાની અંદર ખજૂરભાઈનું sing tel પ્યોર અને શુદ્ધ ક્વોલિટીનું મળે છે અને એકલી અમારી શાખા ઉપર જ અવેલેબલ છે. અને અમારી દુકાન ઉપર એકદમ ક્વોલિટી અને એકદમ ભાવ વ્યાજબી સાથે તમામ વસ્તુ કરિયાણાની મળે છે. તો બધા ગ્રાહકને નમ્ર વિનંતી છે કે સ્ટોર ઉપર અવશ્ય પધારો.